નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ ઇન્ફો યુટ્યુબ ચેનલમાં હું Ankitthummar આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે જે છે એ મિત્રો માચિયાળા ગામની જે છે એ મિત્રો આ જમીન છે, ત્યાં જે છે એ મિત્રો આ નરસિંહભાઈ જે છે એ મિત્રો હાથીનું કટિંગ કરવાનું જે મશીન જે છે એ મિત્રો ચલાવે છે. તો નરસિંહભાઈ, તમારું નામ, ગામ અને પૂરું સરનામું મારા દર્શક મિત્રોને આપો.
મારું નામ નરસિંહ લક્ષ્મણભાઈ ભરવાડ છે અને અમે આ ખેડૂતને ફ્રીમાં સહાય આપી છે કે બધાને હાથિયું કાઢી દેવી છે અને અમારું ગામ નાના માસિયાળા છે, અમે હાથિયું કાઢીને પડું નવરું કરી દેવી છે અને ખેડૂતને ફ્રીમાં કાઢી દેવી છે.
હા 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 હા
અને અમારો મોબાઈલ નંબર છે 8200242447
હા હા, 8200242447.
અને બીજો નંબર છે 99794949581.
હા હા, તો આ જે છે એ મિત્રો આ નરસિંહભાઈ ભરવાડનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને હાથીઓનું જે છે એ મિત્રો કટિંગ કરાવવું હોય તો આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી તે જે છે એ મિત્રો હાથીઓનું કટિંગ કરાવી શકે છે. અને હવે આપણે જોઈશું કે ભાઈ આ હાથીઓનું કટિંગ કરવાનું મશીન કઈ રીતે ચાલે છે.
બધાને ભાઈ.